સુરતમાં ચોમાસાની શરૂઆતમાં જ વરસાદે મેઘતાંડવ મચાવ્યો હતો. સૌથી વધારે સુરતના ખાડીપુરમાં સૌથી વધુ નુકસાન થયું છે. દર વખતે પાણી ભરાઈ જાય છે, ત્યારે આ વખતે શરૂઆતમાં જેટલો બધો વરસાદ પડ્યો કે અચાનક બધે પાણી ભરાઈ ગયા હતા અને જેના કારણે વેપારીઓને ખૂબ મોટા પાયે નુકસાન ભોગવવાનો વારો આવ્યો હતો. ખાસ કરીને ટેક્સટાઇલના વેપારીઓને આ મામલે ખૂબ જ નુકસાની ભોગવવી પડી હતી. ત્યારે આ મામલે સામાજિક અગ્રણી મથુર સવાણીએ ખાડીપુરને લઈ સરકારને રસ્તાઓ બતાવ્યા હતા અને આ જ પત્રને સમર્થન આપતો પત્ર સુરતના વરાછાના ધારાસભ્ય કુમાર કાનાણીએ ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો છે.
આપણે સૌ જાણીએ છીએ કે સુરતની અંદર દર વર્ષે અતિ વરસાદને કારણે ખાડીપુર આવે છે. લાખો લોકો સુરત શહેરના પ્રભાવિત થાય છે અને ખાડીપુરમાંથી કેવી રીતે બચી શકાય એનું પ્લાનિંગ ઉદ્યોગપતિ શ્રી મથુરભાઈ સવાણીએ આપ્યું છે અને એ પત્ર એણે મને પણ મોકલ્યો છે. એ પત્ર વાંચ્યા પછી મને એવું લાગે છે કે જો આ પ્લાનિંગ પ્રમાણે કામ થાય અને શક્ય હોય તો ખાડીપુરનો જો પ્રશ્ન હલ થતો હોય તો વહીવટી તંત્રએ તાત્કાલિક ધોરણે આને સર્વે કરાવવું જોઈએ અને સર્વે કર્યા પછી જો આ વાત યોગ્ય લાગતી હોય અને ખાડીનો પ્રશ્ન હલ થતો હોય તો હું માનું છું કે યુદ્ધના ધોરણે આ કામ હાથ પર લઈ અને લાખો લોકોને જે પ્રભાવિત થઈ રહ્યા છે એને એમાંથી મુક્તિ આપવી જોઈએ.